નમસ્કાર, ફરી એકવાર સ્વાગત છે ગુજરાતના નવા હવામાન સમાચારમાં. અત્યારે જોઈ લઈએ તો ગુજરાત ઉપર જે છે તે મેઘરાજાની તોફાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ચૂકી છે. 10-10 ઇંચના વરસાદો જે છે તે પણ નોંધાઈ ચૂક્યા છે. આગાહી પ્રમાણે આગામી દિવસોની અંદર તો ગુજરાતમાં જે છે તે લગાતાર ખુખાર વરસાદ જે છે તે ભૂકા કાઢતો દેખાઈ રહ્યો છે. તેની જે આગાહી કરવામાં આવી હતી તે સાચી પડતી જોવા મળી છે. ગુજરાતમાં 10-10 ઇંચના વરસાદો પડવાની શરૂઆત થઈ ગઈ છે. તો બીજી તરફ નિષ્ણાંતો જે છે તે મિત્રો ગુજરાતની અંદર પૂરની આગાહી પણ કરી રહ્યા છે. તેના વિશે માહિતી આપવાની છે આજના કામના વિડીયોની અંદર. બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો એક ખુખાર વરસાદની સિસ્ટમ જે સક્રિય થઈ છે તે ગુજરાતના ભાગને ધમરોળથી આગળ ચાલી રહી છે. તેના વિશે મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને અત્યારે જોઈ શકો મિત્રો આ કેટલી ખૂંખાર અતિ ભયંકર સિસ્ટમ જે છે તે ગુજરાતના ભાગો ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે. આ તમે જોઈ શકો આ ગુજરાતનો ભાગ છે, તેની વચ્ચે આ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત સાથે જ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જે છે તે આ વરસાદની સિસ્ટમ ખુખાર બનીને ધમરોળતી આગળ જોવા મળી રહી છે. બીજી તરફ ગુજરાતમાં મિત્રો જે છે તે પૂરની પણ આગાહી કરી દેવામાં આવી છે, કારણ કે આ ખુખાર જે વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે તે માત્ર ને માત્ર આજ માટે નહીં, આગામી 19 જૂન સુધી ગુજરાત ઉપર જે છે તે મેઘ તાંડવ કરવાનો છે. તેના માટે તમામ ગુજરાતીઓ થઈ જજો સાવધાન. તો મિત્રો આ આજે અને આવતીકાલે ગુજરાતના કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે તેની વાત કરીએ તેના પહેલા હવે મિત્રો આપણે જે છે તે ખાસ કરીને ખૂબ જ કામની માહિતી મારે તમને આપવાની છે તે જાણી લઈએ, કારણ કે નિષ્ણાંતો દ્વારા જુદી જુદી જે આગાહીઓ કરવામાં આવી રહી છે તેની વચ્ચે એક પૂરની ખૂબ જ ખતરનાક આગાહી કરવામાં આવી છે. તેના વિશે આપણે અત્યારે સૌથી પહેલા જે છે તે વાત કરી લઈએ, ત્યારબાદ હું તમને માહિતી આપીશ કે ગુજરાતમાં આવતીકાલ સુધીમાં ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જે છે તે નોંધાવાનો છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને ગુજરાતની અંદર જે છે તે નિષ્ણાંતોની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં જે છે તે વરસાદ તૂટી પડવાનો છે. તેની વચ્ચે મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે, ગુજરાતમાં ભારે વરસાદ ખાબકશે. 19 જૂન સુધી જે છે તે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ ખાબકશે. આ સાથે જ 26 થી 30 જૂન સુધીમાં મિત્રો રાજ્યની અંદર જે છે તે ખાસ કરીને અહીંયા જોઈ શકો પૂરની આગાહી કરી દેવામાં આવી છે તેવી પણ માહિતી સામે આવી રહી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો કે રાજ્યમાં જે પૂરની આગાહી કરવામાં આવી છે તેની પણ માહિતી આપવામાં આવી છે અને તેના માટેની તારીખો પણ જાહેર કરવામાં આવી છે. અહીંયા જોઈ શકો 26 થી લઈને 30 તારીખની વચ્ચે જૂન મહિનાની જે છે તે ગુજરાતમાં ભયંકર પૂર જેવી પરિસ્થિતિ જોવા મળશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તેનું મુખ્ય કારણ છે કારણ કે મિત્રો ગુજરાતની અંદર જે છે તે અત્યારે ખૂંખાર વરસાદની સિસ્ટમ પગ પેસારો કરતી જોવા મળી રહી છે, જે ગુજરાતના ભાગોને ધમરોળતી આગળ વધશે. બીજા નંબર ઉપર મિત્રો છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં ક્યાં અને કેટલો વરસાદ નોંધાયો તેને લઈને પણ એક નવો રિપોર્ટ સામે આવ્યો. તેની વચ્ચે માહિતી મિત્રો આપીએ તો જોઈ શકો ગુજરાતમાં છેલ્લા 24 કલાકની અંદર 130 તાલુકામાં વરસાદ નોંધાયો છે. અને મિત્રો એ માહિતી જે છે તે 100% સાચી છે, કારણ કે સંપૂર્ણ ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ થઈ ગયા છે. એકલ દોકલ સેન્ટરો મિત્રો બાકી છે, ત્યાં પણ આગામી 24 કલાક એટલે કે તારીખ 19 થી 18 જૂન સુધીમાં વરસાદની શરૂઆત જે છે તે થઈ જવાની છે. તેની વચ્ચે છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદ નોંધાયા છે. સૌથી વધારે વરસાદ મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર આસપાસના વિસ્તારોની આસપાસ મિત્રો અહીંયા જે ભાવનગરની ઉપરના જે વિસ્તારો છે, જેમ કે મિત્રો આસપાસ મહુવા લાગુના વિસ્તારો, ત્યાં 8 થી લઈને 10 ઇંચના વરસાદો પડવાનું અનુમાન સામે આવ્યું છે. બીજા નંબર ઉપર અહીંયા મિત્રો રાજકોટ આસપાસ જોઈ લઈએ તો રાજકોટ આસપાસ પણ તમે જોઈ શકો કે ખાસ કરીને હાઈ લો પ્રેશરીય સિસ્ટમ આગળ વધી રહી છે, જેને લઈને ત્યાં પણ મિત્રો ગોંડલ સહિતના ભાગોમાં પણ છેલ્લા મિત્રો ગઈકાલના રોજ જે છે તે 8 ઇંચ વરસાદ નોંધાયો હતો. બીજા નંબર ઉપર દક્ષિણ ગુજરાતમાં વડોદરા આસપાસ કે મિત્રો જ્યાં ડભોઈ લાગુના વિસ્તારો છે ત્યાં પણ 8-8 ઇંચના વરસાદો નોંધવાનો મામલો સામે આવ્યો છે. આ તો મિત્રો જે છે તે મોટા મોટા વરસાદની માહિતી આપી, બાકી એક એક બબ્બે ઇંચના વરસાદો તો મિત્રો 50થી વધારે તાલુકામાં ગુજરાતમાં નોંધાઈ ચૂક્યા છે. અને આટલું જ નથી, આગામી કલાકોમાં હજુ પણ વરસાદનું જોર જે છે તે મિત્રો લગાતાર વધતું જોવા મળ્યું છે. તે ગુજરાત માટે ખતરાથી ખાલી નથી, કારણ કે અહીંયા મિત્રો જે આ સિસ્ટમ વિશે મારે તમને સમજાવવાનું છે તે જોઈ શકો. આ એક છે અરબ સાગરમાંથી આવેલી ગુજરાત ઉપરની સિસ્ટમ, બીજા નંબર ઉપર છે આ બંગાળની ખાડી. અને મિત્રો અરબ સાગરની સિસ્ટમ જે ગુજરાત માથે આવવાની હતી તે આવી ચૂકી છે. જોઈ શકો આ ગુજરાતની બોર્ડર છે અને બોર્ડરની અંદર એકદમ મિત્રો જે આ લાલ કલર તમે જોઈ શકો છો, આ લાલ કલર બીજું કંઈ નથી, અતિ ભારે ખૂંખાર સિસ્ટમ છે. અને જ્યારે આ લાલ કલરની આટલી ભયંકર સિસ્ટમ ગુજરાત ઉપર આવતી હોય છે ત્યારે 15 ઇંચના વરસાદો પડતા હોય છે. આપણે પહેલે જ ગયા વર્ષે જોઈ લીધેલું છે. તો અત્યારે મિત્રો ગુજરાતમાં જે છે તે આગામી 3 દિવસ અતિ ભારે મોટી ઘાત રહેવાની છે. ખાસ કરીને તારીખોની માહિતી આપું તો તારીખ 17, 18 અને 19, આ 3 દિવસ સુધી જો મિત્રો આ સિસ્ટમ ગુજરાત ઉપર ટકી રહેશે તો 15 ઇંચના વરસાદ પડવા પણ મોટી વાત રહેશે નહીં, કારણ કે એટલી ભયંકર અને ખૂંખાર આ વરસાદની સિસ્ટમ જે છે તે ગુજરાતના ભાગોમાંથી જે છે તે મિત્રો લગાતાર આગળ વધતી જોવા મળી રહી છે. બીજા નંબર ઉપર મિત્રો મારે તમને ખૂબ કામની માહિતી આપવાની છે. હવે મિત્રો મેં તમને સિસ્ટમ વિશે સમજાવી દીધું અને ગઈકાલના રોજ ક્યાં કેટલો વરસાદ પડ્યો તે માહિતી પણ આપી દીધી. હવે આપણે એ વાત કરીએ કે આગામી દિવસોની અંદર કેટલો વરસાદ જોવા મળશે. ખાસ તારીખો વિશે માહિતી આપું તો તારીખ 17 અને 18 જૂનની અંદર ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદો તૂટી પડવાના છે અને કેટલા લેવલનો વરસાદ જે છે તે જોવા મળવાનો છે તે માહિતી હું તમને આપું તો મિત્રો જાણીને તમે ચોંકી જશો, કારણ કે વેધર મોડલો જે સામે આવી રહ્યા છે તેના મુજબની જે આગાહીઓ છે હું તમને જણાવીશ તો તમે મિત્રો ભરોસો પણ ના કરો મિત્રો, તેટલી ખૂંખાર આગાહીઓ અત્યારે સામે આવી રહી છે. કારણ કે પરિસ્થિતિ મિત્રો કેટલીક એવી બની રહી છે જેને જોતા તમને લાગે કે આટલી ભયંકર સિસ્ટમ જો ગુજરાતમાં આવતી હોય તો આ વરસાદ 15 ઇંચનો આરામથી આવી જાય તેટલી ખૂંખાર વરસાદ સિસ્ટમ મિત્રો બની રહેશે. ચાલો મિત્રો જોઈ લઈએ કે કેટલી ખૂંખાર સિસ્ટમો કયા કયા રેન્જ સુધી આગળ વધતી આપણને દેખાઈ રહી છે તેના વિશે વિગતથી વાત કરી લઈએ. સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ કે કયા કયા ભાગોમાં કેટલી સિસ્ટમો આવી રહી છે. સૌથી પહેલા મારે તમને માહિતી આપવાની છે દક્ષિણ ગુજરાતના પટ્ટા વિશે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં જે છે તે વરસાદ તૂટી પડ્યો છે છેલ્લી કેટલીક કલાકોથી. જેમાં દક્ષિણ ગુજરાતની માહિતી જોઈ લઈએ તો જોઈ શકો આ દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે, જેમાં વડોદરા આસપાસ આજે 5 ઇંચથી વધારે વરસાદ થઈ ચૂક્યા છે અને હજુ પણ આગામી કલાકોની અંદર અહીંયા મિત્રો બોડેલીથી લઈને છોટાઉદેપુરના વિસ્તારો, વડોદરાના વિસ્તારો, ખંભાત, આણંદ, અમોદ, ભરૂચના વિસ્તારોથી લઈને રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારોની અંદર વરસાદ છોતરા કાઢશે, અત્યારે કાઢી રહ્યો છે. 7-7 ઇંચના વરસાદો અહીંયા થઈ ચૂક્યા છે. રસ્તા ઉપર, ગોઠણ ઉપર પાણી આવી ચૂક્યા છે. ગાડીઓ જે છે તે મિત્રો ખુલ મિત્રો છૂટા પાણીમાં ગરકાવ થતી જોવા મળે છે. આવા ભયંકર દ્રશ્યો સામે આવી રહ્યા છે ડભોઈ લાગુના વિસ્તારોથી. ત્યાંથી નીચેના પટ્ટા વિશે વાત કરીએ તો સુરતમાં પણ મિત્રો 3-3 ઇંચના વરસાદો આજે નોંધાયા છે, જેમાં આજે પણ હજુ આગામી કાલ સુધીમાં અહીંયા ભારે વરસાદનું એંધાણ છે, જેમાં વ્યારા, બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, વલસાડ અને ડાંગ આ 5થી 6 જિલ્લાઓ એવા છે કે જ્યાં મિત્રો વરસાદ જે છે તે અણધાર્યો પડે તેવા એંધાણ અને ખાસ છોતરે છોતરા કાઢે તેવા પણ એંધાણ જે છે તે સામે આવી રહ્યા છે. ત્યાંથી આગળ વાત કરીએ સૌરાષ્ટ્ર વિશે, તો મિત્રો અત્યારે જે છે તે ખૂંખાર જોઈ શકો, ભાવનગર જિલ્લા અને અમરેલી જિલ્લામાં આજે ખૂંખાર વરસાદની સિસ્ટમ શરૂ થયેલી છે. તે આગામી દિવસોની અંદર વધારે ખૂંખાર બનતી જોવા મળી રહી છે. આજે મિત્રો જ્યાં મિત્રો 7-7 8-8 ઇંચના વરસાદો નોંધાયા છે, તે આગામી દિવસોની અંદર 10-10 ઇંચના હજુ નોંધાય તેવી આગાહી રહી છે, કારણ કે મિત્રો આજે ખૂંખાર સિસ્ટમો જે છે તે ગુજરાતથી આગળ વધવાનું નામ લેતી દેખાતી નથી. તેની વચ્ચે સૌરાષ્ટ્રની વાત કરી લઈએ, સૌથી પહેલા ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગરમાં આજે મિત્રો 10-10 ઇંચના વરસાદો પણ નોંધાયા છે એકલ દોકલ ગામડાઓની અંદર. તેની વચ્ચે આજે એનાથી વધારે મિત્રો ખૂંખાર વરસાદ નોંધાઈ શકે, કારણ કે જોઈ શકો આ સંપૂર્ણ ભાવનગર જિલ્લો છે, તેની અંદર શિહોરના વિસ્તારો, ભાવનગર, પાલીતાણા, બગદાણાના વિસ્તારો, ગારિયાધારના વિસ્તારો, વલભીપુર, તળાજા, મહુવા પંથક, ભોળાદ, ભાલ પંથક, આ સંપૂર્ણ પટ્ટો મિત્રો જે સૌરાષ્ટ્રનો છે ભાવનગર જિલ્લા આસપાસનો, ત્યાં મિત્રો ખૂંખાર વરસાદીય ઘાતક સિસ્ટમ ગુજરાતમાં દબાણ બની રહ્યું છે, તે અહીંયાથી આવી રહ્યું છે, જેથી આ વિસ્તારોમાં જે છે તે વરસાદ છોતરા કાઢશે. અમરેલી જિલ્લાની પણ વાત કરી લઈએ તો સંપૂર્ણ અમરેલી જિલ્લા ઉપર જે છે તે કાળ સમાન વરસાદની સિસ્ટમ છોતરા કાઢતી જોવા મળી રહી છે. તેની વચ્ચે તાલુકાઓ વિશે વાત કરીએ તો જોઈ શકો સંપૂર્ણ અમરેલી જિલ્લામાં વરસાદ જે છે તે ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે સંપૂર્ણ અમરેલી જિલ્લાની અંદર જિલ્લાઓ અને તાલુકાઓ વિશે વાત કરીએ તો તાલુકાઓની અંદર બાબરા, લાઠી, દામનગરના વિસ્તારો, બગસરાના વિસ્તારો ઉપર જોઈએ તો કુંકાવાવ, દેવરાજિયા, લુંઘાણીયા, જાત્રોડા, નીચે આવે તો સાવરકુંડલાના વિસ્તારો, ધારીના વિસ્તારો અને ત્યાંથી પણ મિત્રો નીચે આવે તો જે આ ડુંગરિયાનો વિસ્તાર છે, ડુંગર સમાનનો વિસ્તાર છે, નીચે રાજુલા, લીલિયા અને જે દુધાળા સહિતના પંથકો છે, તો અમરેલી જિલ્લામાં બધા જ વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે, જેથી આ પંથકો ઉપર જે છે તે ખાસ ભારે અતિભારે વરસાદો જોવા મળશે. એટલું જ નહીં મિત્રો, બોટાદની અંદર પણ ખાસ કરીને વરસાદ ભૂકા કાઢતો જોવા મળી રહ્યો છે. ભાવનગરમાં જેવો વરસાદ આજે નોંધાયો છે, ગઈકાલે નોંધાયો છે, તેવો સેમ ટુ સેમ વરસાદ બોટાદ લાગુ વિસ્તારોમાં પણ ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે, કારણ કે બોટાદમાં પણ બરવાળા, બોટાદ, રાણપુર, ધંધુકા, માણગઢ, ગઢડાના વિસ્તારો, તેની સાથે માંડવા અને અનીડાનો જે પટ્ટો છે, ત્યાંથી આગળનો જે સાળંગપુરનો રસ્તો છે, આ બધા જ વિસ્તારો ઉપર સંપૂર્ણ બોટાદ જિલ્લા ઉપર કાળ સમાન વરસાદ નોંધાતો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, આગળ વધીએ રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં પણ જોઈ શકો ગોંડલ, ધોરાજી, ઉપલેટા, કાલાવાડ, શાપર, વેરાવળ, જસદણ, રાજકોટના વિસ્તારો, વિછિયા અને સરદારના વિસ્તારોથી લઈને આસપાસના બધા એકલ દોકલ સેન્ટરો ઉપર જે છે તે મિત્રો અતિ ભારે વરસાદની ઘાત જે છે તે મિત્રો અહીંયા બનતી જોવા મળી રહી છે. તેને લઈને આ સંપૂર્ણ રાજકોટ જિલ્લો ઘેરાતો જોવા મળી રહ્યો છે. નીચે મિત્રો જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો સંપૂર્ણ જુનાગઢ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી, જેમાં વંથાળી, બિલખા, જુનાગઢ, ભેસાણ, વિસાવદર, માલિયાના વિસ્તારો નીચે આવીએ તો સાસણ ગીરના જંગલો, ગીર સોમનાથ જિલ્લામાં પણ તાલાળા, ગાડુના વિસ્તારો, માંગરોળ, જામવાડા, ટીમરી, ગીર ગઢડા, કેસરિયા, ઉના, માંગરોળ અને પીપલાવ લાગુના જેટલા પણ આ વિસ્તારો છે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના, તો આ વિસ્તારોમાં આગામી 3 કલાક ભારેથી અતિભારે રહેવાના એંધાણ, વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. બીજી તરફ મિત્રો દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં જોઈ લઈએ તો પોરબંદરની અંદર શિશલી, કુતિયાણા, ભાણવડના વિસ્તારો, ભાટિયા, દ્વારકાના વિસ્તારો, દ્વારિકાથી ઉપર ઓખા છે, બેટ દ્વારકા છે, જામ ખંભાળિયા, તેની સાથે સાથે અહીંયા ખંભાળિયાના વિસ્તારો, જામદેવડિયાના વિસ્તારો, તેની સાથે જામનગર જિલ્લામાં પણ મિત્રો વસઈ લાગુના જેટલા પણ વિસ્તારો છે, તેની સાથે એમપી શાહ મેડિકલ કોલેજ લાગુના વિસ્તારો, ધરોલ, સાવડી, વાંકાનેરના વિસ્તારોથી લઈને ઉપર છેક મોરબી, હાલવડ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર અને લીંબડી, આ બધા જ પંથકો ઉપર મિત્રો કાળ સમાન ઘાત તોળાઈ રહી છે અને અહીંયા વરસાદ જે છે તે મિત્રો ધમરોળશે આ વિસ્તારોને તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મધ્ય ગુજરાત વિશે માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતમાં પણ એક તોફાની અતિ ભયંકર વરસાદીય સિસ્ટમ જે છે તે પસાર થતી આપણને અહીંયા દેખાઈ રહી છે, જેથી આ સંપૂર્ણ જે મધ્ય ગુજરાતનો પણ પટ્ટો છે તો આ મધ્ય ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારો ઉપર જે છે તે વરસાદીય સિસ્ટમો તૂટી પડવાની છે, જેમાં ગોધરાના વિસ્તારો, દાહોદ, લુણાવાડા, મહીસાગર, ખેડા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, દ્રસ્કોઈના વિસ્તારો, વિરમગામ, ધોળકા, કડીના વિસ્તારોથી લઈને ગાંધીનગર સહિતના જે પંથકો છે તેની સાથે અન્ય પણ મિત્રો જે વિસ્તારો છે, જેમ કે અમદાવાદ, આ બાજુ આવીએ તો દાહોદ, ગોધરા, મહીસાગર, આ બાજુ આવીએ તો જે પંચમહાલ, અરવલ્લીનો પટ્ટો, આ બધા જ વિસ્તારો પર મિત્રો રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. તેની વચ્ચે ઉત્તર ગુજરાતના પંથકો તો ઉત્તર ગુજરાતના પણ 4 થી 5 મુખ્ય જિલ્લાઓમાં વરસાદ જે છે તે તૂટી પડતો જોવા મળી રહ્યો છે. આગામી કલાકોમાં ઉત્તર ગુજરાતમાં ચોમાસું થોડું મોડું શરૂ થયું છે, પરંતુ હવે મિત્રો આ વિસ્તારોમાં આગામી કલાકોમાં 5-5 ઇંચના વરસાદો પણ પડી શકે, જેમાં મહેસાણા વિસ્તારના આસપાસના વિસ્તારો, જેમાં મોઢેરા, પાટણ આસપાસ મિત્રો સાંતલપુર, રાધનપુર, દિયોદર, થરાદ, ડીસા, ભાટસણ, સુઈગામના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ, અંબાજી, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગરના વિસ્તારોથી લઈને આસપાસના મિત્રો જેટલા પણ પ્રાંતિજ લાગુના વિસ્તારો છે, મોડાસા, આ બધા જ વિસ્તારોમાં વરસાદ ધમરોળશે. કચ્છ જિલ્લો પણ મિત્રો બાકી રહેતો નથી, કારણ કે કચ્છ જિલ્લામાં પણ તમે જોઈ શકો છૂટાછવાયા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, જેમાં રાપરથી લઈને આડેસર, ગાંધીધામ, ભચાઉ, માંડવાના વિસ્તારો, ભુજ, નલિયા, લખપત, ટૂંકમાં એકો એક તાલુકાઓ અને એકો એક જિલ્લાઓ ગુજરાતના જે ત્યાં મિત્રો ચોમાસાની લહેર શરૂ થઈ છે, જે આગામી કલાકોમાં તૂટી પડવાની છે. સંપૂર્ણ ગુજરાત ઉપર મિત્રો પાણી ગરકાવ થઈ જવાનું છે, કારણ કે ચોમાસાનો રંગ હવે જામી ગયો છે. તેની વચ્ચે મિત્રો જે પણ નવી સિસ્ટમ બનતી જશે તેના વિશે જે કંઈ પણ નવી માહિતી આવશે ચોક્કસ તમારા સુધી પહોંચાડતા રહીશું વિડીયો બનાવીને. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો અને કામનો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા ગામનું હાલ વાતાવરણ કેવું છે તે પણ જરૂરથી કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચાર સાથે જ એક નવી માહિતી સાથે. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.